આમિર ખાનના પુત્ર જુનેદખાનની ઓટીટી પર આવનાર ફિલ્મનો વડોદરામાં વિરોધ થઈ રહ્યો છે. આમિર ખાનના પુત્ર જુનેદ ખાનની ડેબ્યુ ફિલ્મ ઓટીટી ઉપર રિલીઝ થવા તૈયાર છે તે પહેલા જ વિવાદમાં આવી છે અને GUJARAT હાઈકોર્ટ તેની રિલીઝ ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે. આ ફિલ્મનો વિરોધ વડોદરામાં પણ થઈ રહ્યો છે. વૈષ્ણવાચાર્ય અને કાકરોલી મંદિરના તિલકાય વાગેશ કુમારજીએ કહ્યું હતું કે પુષ્ટિ માર્ગ વૈષ્ણવ પરંપરાને બદનામ કરવા માટે આ ફિલ્મનું નિર્માણ થયું છે. ભૂતકાળમાં પણ આવી ફિલ્મો બની છે. હવે આ ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે. આ સંદર્ભે રેલી પણ નીકળશે. આ ઉપરાંત વડોદરામાંથી વૈષ્ણવો ફિલ્મ નિર્માતા સામે મોટી સંખ્યામાં એફઆઈઆર પણ નોંધાવશે.
સૌથી પહેલાં તો એ કહેવા માંગીશ કે આ માત્ર વૈષ્ણવ સંપ્રદાયનો પ્રશ્ન નથી, સનાતન હિન્દુ ધર્મ પર કુઠારાઘાત છે. આના પહેલાં પણ આવી અનેકવિધ પિક્ચરો આવી ચૂકી છે કે જે ધર્મ અને સંસ્કૃતિને તોડવાનું કામ કરી રહી છે. જેને શ્રદ્ધા છે, જેને ભાવના છે, એના માટે આ ફિલ્મ કંઈ જ ન કરી શકે, પણ જેના યુવાનો આજે દિશાવિહીન છે, ભટકી રહ્યા છે, એ યુવાનોને આ ફિલ્મો અસર કરશે અને ધર્મથી દૂર જઈને અને એવા કૃત્યો તરફ એ આગળ વધશે અને પછી આપણે કહીશું કે આતંકવાદ વધ્યો છે, સમસ્યાઓ વધી છે, મુશ્કેલીઓ વધી છે, તો એ વખતે આ પિક્ચરો એનો મૂળ ભાગીદાર બનશે. એટલે મારી તો એક જ રજૂઆત છે આ બધા જ મીડિયા મિત્રોને કે આ પિક્ચર એ સનાતન હિન્દુ ધર્મ પર કુઠારાઘાત છે. સમગ્ર વિશ્વ આજે આને વખોડી રહ્યું છે અને અનેક પ્રકારના વિરોધો થઈ રહ્યા છે. જ્યારે વડોદરામાં પણ આવતીકાલે સાંજે સાત વાગે એક નાની રેલીનું આયોજન કર્યું છે અને સમગ્ર વૈષ્ણવોને જાગૃત કરીને અનેક પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ નોંધાવવાનો એક સુંદર પ્રયત્ન સનાતન ધર્મ વતી અમારા વૈષ્ણવ સમાજ પણ કરી રહ્યો છે. અનેક સંસ્થાઓએ, અનેક વ્યક્તિઓએ આનો વિરોધ કર્યો છે અને હવે ધીરે ધીરે આ સમગ્ર વિશ્વની અંદર વ્યાપ્ત થતો જઈ રહ્યો છે. તો હિન્દુ ધર્મને બચાવવો હોય તો આવી પિક્ચરો, આવી સંસ્કૃતિનો ફેલાવો કરતા તમામને આપણે રોકવા પડશે અને રોકીને જ આપણે સનાતન હિન્દુ ધર્મની ખૂબ મોટી સેવા કરી ગણાશે. તો મને લાગે છે આ બધા જ મીડિયા મિત્રોનો પૂર્ણ સહકાર આના વિરોધમાં પ્રાપ્ત થાય અને સમગ્ર વિશ્વની જનતા આ પિક્ચરમાં સનાતન ધર્મને વગોવવામાં આવ્યો છે એ વસ્તુની જાણ લઈને આગળથી આગળ લોકોને જાગૃત કરે એવી મારા બધા જ મીડિયા મિત્રોને વિનંતી છે.
આવતીકાલથી વડોદરામાં કઈ રીતે વિરોધ થશે?
વડોદરામાં વિરોધ છેલ્લા દોઢ મહિનાથી થઈ રહ્યો છે, પણ આવતીકાલે અમે એક રેલી રૂપમાં વિરોધ કરવા માંગીએ છીએ કે જેના દ્વારા દરેક વ્યક્તિને ખબર પડે કે સનાતન હિન્દુ ધર્મ ઉપર કયા પ્રકારનો કુઠારાઘાત થઈ રહ્યો છે. તો આ બધી જ બાબતો આવતીકાલે અમે સમાજ સામે મૂકીશું અને મીડિયાના માધ્યમથી અને વૈષ્ણવોની જાગૃતિના માધ્યમથી અમે સરકાર સુધી આ વાતને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. એ જ આવતીકાલના પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ છે.